પ્રથમ સમાચારની વાત કરીએ તો ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર 23 તારીખથી શરૂ થઈ 26ના રોજ પૂરું થશે અને તેનું વાહન હાથી છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં બપોર બાદ વરસાદનું મંડાણ થઈ શકે છે. ઉત્તરા નક્ષત્રનું વાહન હાથી હોવાથી ભારેથી અતિભારે વરસાદનું હવામાન ગુજરાત રાજ્યમાં જોવા મળશે. ઉત્તરા નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદના મોટા મોટા રાઉન્ડ જોવા મળી શકે છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સિંગતેલના ભાવમાં સતત બીજા દિવસે ભાવમાં ઘટાડો થયો છે. આજે રોજ રૂ 20નો ઘટાડો થયો છે, જ્યારે કપાસિયા તેલનો ભાવ રૂ 30નો વધારો થયો છે. અન્ય ખાદ્ય તેલનો ભાવ સ્થિર જોવા મળી હતી. મગફળી બજારમાં ભાવમાં પ્રમાણ ફેરફાર જોવા મળ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજિટાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયા વેગ આપતા મહત્વપૂર્ણ નિર્ણય કર્યા છે. ખેડૂત ખરીદ માટે રેકર્ડ ચાખણીમાં 6 એપ્રિલ 1995 મહેસૂલી રેકોર્ડ ધ્યાનમાં લેવાશે. હાલ દક્ષિણ ગુજરાતમાં ઓફરશોર ટ્રક cyclone સોલ્યુશન અને ચોમાસાના કારણે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાતના ઉત્તર પૂર્વ જિલ્લાઓમાં આગામી 5 દિવસ સુધી વરસાદ પડશે. તેમજ ભારતીય પંચાંગ મુજબ આજથી ઉત્તરા નક્ષત્રો પ્રારંભ થઈ રહ્યો છે, તેથી જ આજથી વરસાદી વાતાવરણ સામાન્ય રહેશે. અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે. હાલમાં રાજ્યમાં ગણેશ ઉત્સવ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યા છે. કેટલીક જગ્યાએ ગણપતિ વિસર્જન પણ કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન અનેક જગ્યાએ ઘટતી ઘટનાઓ બની હોય તેવું સામે આવ્યું છે. દહેગામના વાસણા સોગઠી ગામમાં આવેલ મેશ્વો નદીમાં 10 યુવાનો ડૂબ્યા હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે તેમાંથી 5 યુવાનોની લાશોને પાણીમાંથી બહાર કાઢવામાં આવી છે, પરંતુ હજુ વધુ યુવાનો શોધખોળ ચાલી રહી છે. આજની શરૂઆતના ભારતમાં 24,000, 18,000 અને 22,000 સોનાના ભાવમાં થોડો ઘટાડો થયો હતો. 10 ગ્રામના 24,000ની કિંમત 73,140 રૂપિયા છે, જ્યારે 22,000 18,000ની કિંમત રૂપિયા 67,040 અને 54,850 રૂપિયા છે.